આગામી 4 દિવસ હજુ પણ ગુજરાત પર ખતરો છે, કારણ કે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. વિંડીના માધ્યમથી સમજીએ કઈ સિસ્ટમ ક્યાં છે, કઈ સક્રિય થઈ છે અને તેનો પ્રભાવ કેવો જોવા મળશે. સૌથી પહેલા તો ઓફશોર ટફ કે જે દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં જોવા મળી રહ્યું છે, તેની અસર દક્ષિણ ગુજરાતમાં છે, એટલે કે સુરત, વલસાડમાં વરસાદી માહોલ છવાયેલો પણ છે અને અહીં ભારેથી અતિ ભારે વરસાદ વરસી પણ શકે છે. આ સાથે અમદાવાદ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી આપ જોઈ રહ્યા છો, ગ્રીન ઝોન છે, તેની અસર અમદાવાદ, દાહોદ, ડુંગરપુર એટલે કે મહેસાણા અને મધ્ય ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે છે. ગઈકાલે રાજસ્થાન પાસે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જે હવે ઉત્તર ગુજરાત તરફ આગળ વધી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં ડિપ્રેશન બન્યું છે, તેની અસર પણ જોવા મળી રહી છે. તો આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન અને આ જ ત્રણ વરસાદી સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. સૌથી વધારે અસર અમદાવાદ, મહેસાણા, પાલનપુર એટલે કે ઉત્તર મધ્ય ગુજરાતમાં જોવા મળશે અને બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ તરફ સૌરાષ્ટ્રનું જોઈએ તો સૌરાષ્ટ્ર કોરું રહેશે, કારણ કે અહીં સામાન્ય વરસાદ વરસી શકે છે, કોઈ વરસાદી સિસ્ટમ પણ નથી. તો દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર પાસે થોડો સ્કાય ઝોન છે, એટલે સામાન્ય વરસાદ વરસી શકે છે. હવે આપણે ટાઈમ વાઇઝ જોઈ લઈએ કે આગળ શું ફેરફારો થઈ રહ્યા છે. સાંજે કઈ સિસ્ટમ સક્રિય થાય છે? સાંજે અહીં ભાવનગર પાસે પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, એટલે કે સૌરાષ્ટ્રમાં તેની અસર જોવા મળી શકે છે. વરસાદનું જોર થાન, જામનગરમાં વધી શકે છે. બીજી અમદાવાદ પાસે એક સક્રિય થઈ છે, બીજી ડુંગરપુર પાસે, દાહોદ પાસે. ગઈકાલે પણ દાહોદ પાસે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડ્યો. વડોદરા પાસે પણ તેની અસર જોવા મળશે અને સુરતમાં ઓફશોર ટ્રફની અસર છે. આવતીકાલની પરિસ્થિતિ જોઈ લઈએ કે આવતીકાલે કેવો વરસાદી માહોલ રહેશે. તો આવતીકાલે જોઈએ તો આવતીકાલે સામાન્ય વરસાદ રહેશે, કોઈ વરસાદી સિસ્ટમ નથી, તેની અસર પણ જોવા નહીં મળે, એટલે કે વરસાદનું જોર ઘટી શકે છે. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ, ફોરકાસ્ટ જોઈ લઈએ તો બનાસકાંઠા, પાટણનું જોઈએ તો સામાન્ય વરસાદ છે. એવી જ રીતે મહેસાણા, સાબરકાંઠા કે જ્યાં વરસાદી સિસ્ટમની અસર જોવા મળી શકે છે. આગળની પ્રોફાઇલ જોઈએ તો મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર કે જ્યાં પણ સામાન્ય વરસાદ રહેશે. અરવલ્લીમાં ભારેથી અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. ખેડા, અમદાવાદ, આણંદ કે જ્યાં પણ સામાન્ય વરસાદ રહેશે. બરોડામાં પણ સામાન્ય. પંચમહાલ, દાહોદમાં, દાહોદ પાસે વરસાદી સિસ્ટમ છે, જેના કારણે ત્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. ત્યારબાદ આગળ જોઈએ મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ કે જ્યાં પણ હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે. દક્ષિણ ગુજરાતનો આખો બેલ્ટ કે જ્યાં ઓફશોર ટ્રફની અસર છે, જેના કારણે ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે આજના દિવસ માટે કર્યું છે, કારણ કે આવતીકાલથી વરસાદનું જોર ઘટશે. એ જ રીતે વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ સુધી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. અને ત્યારબાદ સુરેન્દ્રનગર, રાજકોટ એટલે કે સૌરાષ્ટ્રનો આખો બેલ્ટ જોઈએ તો ત્યાં સામાન્ય વરસાદ રહેશે, કારણ કે ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. એટલે કે ઓવરઓલ જોઈએ તો સૌથી વધારે અસર આ ત્રણ વરસાદી સિસ્ટમની જોવા મળશે ઉત્તર મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફના કારણે, પરંતુ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટી શકે છે. એટલે ઓવરઓલ જોઈએ તો આગામી 4થી 5 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે, પરંતુ આવતીકાલે સામાન્ય વરસાદ વરસી શકે છે.